ઉમેદવાર મિત્રો, હું ત્રીજી ક્વિઝ લઈને આપ સમક્ષ હાજર થાઉં છું. કરંટ ઇવેન્ટ બેઝ પર ક્વિઝ છે. 10 પ્રશ્નો ખૂબ જ કાળજીથી તૈયાર કર્યા છે. આપ સૌ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. પહેલો પ્રશ્ન, વર્લ્ડ લીવર ડે 2024ની થીમ શું છે? ઓપ્શન એ, તમારા લીવરને સ્વસ્થ અને રોગમુક્ત રાખો. ઓપ્શન બી, જાગૃત રહો, નિયમિત લીવર ચેકઅપ કરાવો. ઓપ્શન સી, તમારા લીવરને સ્વસ્થ અને રોગમુક્ત રાખો. ઓપ્શન ડી, યકૃત સંબંધી સમસ્યાઓ વિશે જાગૃતિ ફેલાવવી. પહેલા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, તમારા લીવરને સ્વસ્થ અને રોગમુક્ત રાખો. 19મી એપ્રિલના રોજ વિશ્વ યકૃત દિવસ વૈશ્વિક સ્તરે યકૃત આરોગ્ય જાગૃતિને પ્રોત્સાહન આપે છે. આ વર્ષની થીમ તમારા લીવરને સ્વસ્થ અને રોગમુક્ત રાખો, નિવારક પગલાં અને નિયમિત તપાસ પર પ્રકાશ પાડે છે. આ પહેલનો હેતુ યકૃત સંબંધી વિકૃતિઓ વિશે શિક્ષિત કરવાનો, જીવનશૈલીમાં ફેરફારને પ્રોત્સાહિત કરવાનો અને અસરગ્રસ્ત વ્યક્તિઓને સહાય કરવાનો છે. સક્રિય અભિગમોને ઉત્તેજન આપીને ઝુંબેશ લોકોને જાણકાર પસંદગીઓ કરવા માટે સશક્ત બનાવે છે. પ્રારંભિક શોધ અને તંદુરસ્ત ટેવો દ્વારા તેમના યકૃતની સુખાકારીને પ્રાથમિકતા આપે છે. પ્રશ્ન, તાજેતરમાં માલકમ એડેસેશિયા એવોર્ડ 2023 માટે કોની પસંદગી કરવામાં આવી છે? Option A Vikas Kumar, option B Utsa Patnaik, option C Sushma Sinha, option D Prabhat Patnaik. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી ઉત્સાહ પટનાયક. વિખ્યાત અર્થશાસ્ત્રી ઉત્સાહ પટનાયકને 2023નો માલકમ આદિશેષિયા પુરસ્કાર મળે છે, જે માલકમ એન્ડ એલિઝાબેથ અદિશેષિયા ટ્રસ્ટ દ્વારા દર વર્ષે આપવામાં આવે છે. રાષ્ટ્રીય કક્ષાની જ્યુરી દ્વારા પસંદ કરાયેલ એવોર્ડ ડેવલપમેન્ટ સ્ટડીઝમાં અસાધારણ યોગદાનને સ્વીકારે છે. તેમાં પ્રશસ્તિપત્ર અને રૂપિયા 2 લાખનું રોકડ ઇનામ છે. માલકમ અદિશેષિયા આ પુરસ્કારનું નામ ભારતીય વિકાસ અર્થશાસ્ત્રી અને શિક્ષણશાસ્ત્રી હતા. તેઓએ તેમના પ્રભાવશાળી કાર્ય માટે 1976માં પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રશ્ન, તાજેતરમાં Acoustic Characterization and Evaluation space માટેના અત્યાધુનિક સબમર્સિબલ પ્લેટફોર્મનું ઉદ્ઘાટન કયા રાજ્યમાં કરવામાં આવ્યું હતું? Option A Kerala, option B Tamil Nadu, option C Maharashtra, option D Odisha. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ કેરળ. કેરળમાં ડીઆરડીઓની નેવલ ફિઝિકલ એન્ડ ઓશનોગ્રાફિક લેબોરેટરીએ એકોસ્ટિક કેરેક્ટરાઇઝેશન એન્ડ ઇવેલ્યુએશન માટે સબમર્સિબલ પ્લેટફોર્મનું અનાવરણ કર્યું. તે ભારતીય નૌકાદળના જહાજો, સબ્સ અને હેલિકોપ્ટર પર સોનાર સિસ્ટમ માટેનું પ્રશિક્ષણ કેન્દ્ર છે. સ્પેસના બે ભાગ છે, ફ્લોટિંગ પ્લેટફોર્મ અને 100 મીટરની ઊંડાઈ સુધી પહોંચતું સબમર્સિબલ. તે વૈજ્ઞાનિક ગિયરની ઝડપી જમાવટ અને પુનઃપ્રાપ્તિ, સહાયક સર્વેક્ષણ, નમૂના લેવા અને એન્ટી સબમરીન વોરફેર સંશોધન માટે ડેટા સંગ્રહની સુવિધા આપે છે. આ સાથે આપ સૌને હું વિનંતી કરું હાથ જોડીને કે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. આ બધી ક્રિયાઓથી આપનો કોઈ પણ ખર્ચો થતો નથી, પણ મારા જેવા ચેનલ ચલાવનારાનો કોન્ફિડન્સમાં આપ વધારો કરો છો, ઉત્સાહમાં ઉમેરો કરો છો ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી. ખૂબ ખૂબ આભાર. લીફ લીટર દેડકા તાજેતરમાં સમાચારોમાં જોવા મળે છે. મુખ્યત્વે કયા જંગલમાં જોવા મળે છે? ઓપ્શન એ સફેદ નદી રાષ્ટ્રીય one, option B Brazilian Atlantic rain forest, option C Kukrail reserve forest, option D Norway spruce જંગલો. પ્રશ્નનો સાચો જવાબ છે option B Brazilian Atlantic rain forest. વૈજ્ઞાનિકોએ તાજેતરમાં શોધ્યું છે કે લીફ લીટર દેડકા શિકારી સામે રક્ષણ તરીકે અલ્ટ્રાસોનિક અવાજો બહાર કાઢે છે. આ ઉચ્ચ આવર્તન ચીસો મનુષ્ય માટે અશ્રાવ્ય છે. તે વન સમુદાયોમાં સૌથી વિપુલ પ્રમાણમાં દેડકાની પ્રજાતિઓ માટે અસ્તિત્વ ટકાવી રાખવાની વ્યૂહરચના છે. બ્રાઝિલના એટલાન્ટિક વરસાદી જંગલોમાં જોવા મળે છે. તેઓ પાંદડાની કચરા અને ઓછી વનસ્પતિમાં રહે છે. 64 મિલીમીટરમાં સ્ત્રીઓ સૌથી મોટી હોય છે. તેમના અનન્ય અનુકૂલન હોવા છતાં, તેઓને IUCN દ્વારા ઓછામાં ઓછી ચિંતા તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. અલ્ટ્રાસોનિક તરંગો માનવ સાંભળવાની આવર્તન કરતાં વધી જાય છે. પ્રશ્ન, તાજેતરમાં સમાચારોમાં જોવા મળેલ સાલાસ વાય ગોમેસ શું છે? ઓપ્શન એ પૃથ્વી અવલોકન ઉપગ્રહ, ઓપ્શન બી પરમાણુ સંચાલિત ballistic missile submarine, option C Great Lakes પ્રદેશમાં આક્રમક પ્રજાતિઓ જોવા મળે છે, ઓપ્શન ડી દક્ષિણ પૂર્વી પેસિફિક મહાસાગરમાં સમુદ્રી પર્વતમાળા. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી દક્ષિણ પૂર્વી પ્રશાંત મહાસાગરમાં સમુદ્રી પર્વતમાળા. વૈજ્ઞાનિકોને તાજેતરમાં જ દક્ષિણ પૂર્વી પ્રશાંત મહાસાગરમાં આવેલા સાલાસ વાય ગોમેસ રીજમાં 160 દરિયાઈ પ્રજાતિઓ મળી છે. અટાકામા ટ્રેન્ચ અને હમ્બોલ્ટ વર્તમાન પ્રણાલી દ્વારા અલગ પડેલો આ પ્રદેશ ઉચ્ચ દરિયાઈ સ્થાનિકત્વ ધરાવે છે. મોટાભાગના પાણી રાષ્ટ્રીય અધિકાર ક્ષેત્રની બહાર છે, જેના કારણે 73% વિસ્તાર અસુરક્ષિત છે. ઓછામાં ઓછી 50 નવી પ્રજાતિઓ સહિતની શોધ રાપા નુઈ ઈસ્ટર આઇલેન્ડના અભિયાન દરમિયાન કરવામાં આવી હતી, જે ઉચ્ચ સમુદ્રના દરિયાઈ સંરક્ષણ માટે વિચારણાને વેગ આપે છે. વિશ્વ વારસા દિવસ 2024ની થીમ શું છે? ઓપ્શન એ, વિવિધતા શોધો અને અનુભવો. ઓપ્શન બી, હેરિટેજ ફેરફારો. ઓપ્શન સી, જટિલ ભૂતકાળ, વિવિધ ભવિષ્ય. ઓપ્શન ડી, વારસો અને આબોહવા. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, વિવિધતા શોધો અને અનુભવો. 18 એપ્રિલે વર્લ્ડ હેરિટેજ ડે તરીકે વૈશ્વિક સ્તરે સાંસ્કૃતિક સ્થળોનું સન્માન કરવામાં આવે છે. તે સ્મારકો અને સાઇટ્સ માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ પણ છે, જે વારસાની જાળવણી પર ભાર મૂકે છે. યુનેસ્કો દ્વારા માન્યતા પ્રાપ્ત, તે નોંધપાત્ર સાંસ્કૃતિક અને કુદરતી સ્થળોની ઉજવણી કરે છે. 2024માં થીમ વિવિધતાને શોધો અને અનુભવો છે, જે આપણા વૈશ્વિક ખજાનાને પ્રતિબિંબિત કરવા વિનંતી કરે છે. તે વિવિધ સંસ્કૃતિઓ, પરંપરાઓ અને ઇકોસિસ્ટમને સમજવા પર ભાર મૂકે છે, આપણા સહિયારા વારસા માટે પ્રશંસાને પ્રોત્સાહન આપે છે. સાતમો પ્રશ્ન, તિરંગા બરફી, જેને તાજેતરમાં જ જીઆઈ ટેગ મળ્યો છે, તે ઉત્તર પ્રદેશના કયા શહેરની છે? Option A Ayodhya, option B Lucknow, option C Kanpur, option D Varanasi. સાતમા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી વારાણસી. વારાણસીની તિરંગા બરફી ભારતની આઝાદી સાથે જોડાયેલી ભૌગોલિક સંકેત દરજ્જો મેળવ્યો. વારાણસીના ધલુઆ મૂર્તિ મેટલ કાસ્ટિંગ ક્રાફ્ટને પણ જીઆઈ માન્યતા મળી. ચેન્નાઈમાં જીઆઈ રજિસ્ટ્રી ઓફિસે ઉત્તર પ્રદેશમાંથી 75 નવા ઉત્પાદનોની સૂચિબદ્ધ કરી છે, જેમાં આનો સમાવેશ થાય છે. વારાણસી હવે 34 જીઆઈ ઉત્પાદનો ધરાવે છે, જે ઉત્તર પ્રદેશના કુલ 75માં યોગદાન આપે છે. અન્ય વસ્તુઓ જેમ કે બરેલી જરદોઝી અને થારુ એમ્બ્રોઇડરીએ પણ જીઆઈ નોંધણી મેળવી, રાજ્યની કુલ સંખ્યા 75 પર લાવી, જે એક રેકોર્ડ છે. આ સાથે હું આપ સૌને વિનંતી કરું કે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન, લક્ષ્મણ તીર્થ નદી તાજેતરમાં સમાચારોમાં જોવા મળે છે, તે કઈ નદીની ઉપનદી છે? Option A Godavari, option B Krishna, option C Narmada, option D Kaveri. આઠમા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી કાવેરી. ગંભીર દુષ્કાળ અને તીવ્ર ગરમીના કારણે કર્ણાટકમાં કાવેરીની ઉપનદી લક્ષ્મણ તીર્થ નદી સંપૂર્ણ સુકાઈ ગઈ છે. બ્રહ્માગીરી ટેકરીઓમાં ઉદ્ભવે છે. તે કૃષ્ણરાજા સાગરા તલાવ ખાતે કાવેરી નદીમાં ભળી જતા પહેલા પૂર્વ તરફ વહે છે. પ્રખ્યાત લક્ષ્મણ તીર્થ ધોધ અથવા ઇરુપુ ધોધ કેરળની સરહદ નજીક તેના માર્ગને શણગારે છે. તાલકવેરી ખાતેથી નીકળતી કાવેરી નદી હિન્દુઓ માટે પવિત્ર છે અને તમિલનાડુના પુમપુહાર ખાતે બંગાળની ખાડીમાં વહે છે.
પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં જોવા મળેલ જીપીએસ સ્પૂફિંગ શું છે? ઓપ્શન એ, જીપીએસ ચોકસાઈ વધારવી. ઓપ્શન બી, ચોક્કસ સ્થાનનું પ્રસારણ. ઓપ્શન સી, ખોટા સિગ્નલો સાથે જીપીએસ રિસીવરોની હેરફેર. ઓપ્શન ડી, વ્યક્તિની ગોપનીયતા વધારવી. નવમા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, ખોટા સિગ્નલો સાથે જીપીએસ રિસીવરોની હેરફેર કરવી. ઇઝરાયેલે જીપીએસ નેવિગેશન સિગ્નલોમાં દખલ કરીને ઈરાનના મિસાઇલ લક્ષ્યાંકને વિક્ષેપિત કરવા માટે જીપીએસ સ્પૂફિંગનો ઉપયોગ કર્યો હોવાનો અહેવાલ છે. આ સાયબર અટેકમાં ખોટા જીપીએસ સિગ્નલોનું પ્રસારણ, અચોક્કસ સ્થાન ડેટા પ્રદાન કરવા માટે રિસીવરોને ગેરમાર્ગે દોરવાનો સમાવેશ થાય છે. જીપીએસ સ્પૂફિંગ સેટેલાઇટ સિગ્નલોની નબળાઈઓનું શોષણ કરે છે, નેવિગેશન અને લોજિસ્ટિક્સ, ટેલિકમ્યુનિકેશન્સ અને સંરક્ષણ જેવા વિવિધ ઉદ્યોગો માટે નોંધપાત્ર જોખમ ઊભું કરે છે. જામિંગથી વિપરીત, સ્પૂફિંગ વધુ આધુનિક અને સંભવિત રીતે આપત્તિજનક છે, જે જીપીએસ સિસ્ટમની સુરક્ષાના મહત્વપૂર્ણ મહત્વને પ્રકાશિત કરે છે. પ્રશ્ન, તાજેતરમાં સમાચારોમાં જોવા મળેલું ડ્રેગનફ્લાય રોટરક્રાફ્ટ મિશન કઈ અવકાશ સંસ્થા સાથે સંકળાયેલું છે? Option A NASA, option B ISRO, option C CNSA, option D JAXA. નો સાચો જવાબ છે ઓપ્શન એ નાસા. નાસાએ 3.35 બિલિયન ડોલરના બજેટ સાથે શનિના ચંદ્ર ટાઇટન માટેના ડ્રેગનફ્લાય રોટરક્રાફ્ટ મિશનની પુષ્ટિ કરે છે, જે જુલાઈ 2028માં લોન્ચ થશે. તે ડ્યુઅલ ક્વાડકોપ્ટર છે જે વિવિધ સ્તરોનું અન્વેષણ કરે છે, મુખ્યત્વે ચંદ્રની સપાટી પર રેડિયો આઇસોટોપ પાવર સિસ્ટમ સાથે. 2034માં આવવા માટે સુનિશ્ચિત, તે પ્રીબાયોટિક રાસાયણિક પ્રક્રિયાઓ માટે શોધ કરશે જે પૃથ્વીની શરૂઆતની પરિસ્થિતિઓને મળતી આવે છે. આ અન્ય ગ્રહોના શરીર પર નાસાનું પ્રથમ વૈજ્ઞાનિક વાહન છે. ટાઇટન, શનિનો સૌથી મોટો ચંદ્ર, પૃથ્વી જેવું પ્રવાહી ચક્ર અને ઘટ્ટ વાતાવરણ ધરાવે છે. આ સાથે આ ક્વિઝનો અંત આવે છે. આપ મારા વિડીયો અંત સુધી બની રહ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર.